Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરાળી વડા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા અને વ્રત ઉપવાસ વિના પણ ખાઈ શકાય તેવા ટેસ્ટી ફરાળી વડા. માત્ર આ એક જ વસ્તુથી પેટ ભરાઈ જાય તેવા રાજગરાના લોટના ફરાળી વડા ટેસ્ટમાં એટલા સરસ બને છે કે જો આ વડા એકવાર બનાવીને ખાઈ લેશો ને તો તમને આ વડા બનાવવાનું વારંવાર મન થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. ટેસ્ટમાં મજેદાર અને સૌને પસંદ પડે તેવા ફરાળી રાજગરાના વડા. ફરાળી વડા બનાવવા માટે અહીં મેં એક વાટકી રાજગરાનો લોટ લીધો છે. રાજગરાનો લોટ બારીક લોટ છે. રાજગરાનો લોટ એડ કર્યા પછી હવે આપણે એક બાફેલું બટેટું ઉમેરી દઈશું. બટેટાની છાલ ઉતારી લીધી છે. ત્યાર પછી બે ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂકો, અને સિંગદાણા અહીં કાચા જ લીધા છે. સિંગદાણાનો ભૂકો ઉમેર્યા પછી હવે ઉમેરીએ આપણે મરચાં અને આદુની પેસ્ટ એક ટેબલ સ્પૂન, એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી દઈએ. બારીક સમારેલી કોથમરી બે ટેબલ સ્પૂન, સિંધાલૂણ મીઠું ટેસ્ટ મુજબ ઉમેરીએ. દળેલી ખાંડ એક ટેબલ સ્પૂન, અડધી ટીસ્પૂન મરીનો ભૂકો અને એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈએ. એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકે ઉમેરી દઈએ. અને હવે બે ટેબલ સ્પૂન દહીં ઉમેરી દઈએ. એક ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈએ. હવે આપણે લોટ બાંધી લઈએ. આ ફરાળી વડા કોઈ પણ વ્રત ઉપવાસમાં કે અગિયારસમાં ખાઈ શકાય તેવા બને છે. અને આ વડા ખાઈ લઈએ ને દહીં સાથે કે ચટણી સાથે કે ચા સાથે તો આખો દિવસ ફરાળ હોય ને તો પણ વાંધો આવે નહીં. જો લોટમાં આપણે પાણી એડ કરવાનું નથી, માત્ર દહીંથી અને બટેટામાં મોઇશ્ચર હોય ને બાફેલા બટેટામાં, તેનાથી જ આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. જુઓ અહીં ચાખી લેવાનું. નિમકની વધારે જરૂર હોય કે તીખાસની વધારે જરૂર હોય તો ફરાળી મીઠું મરચાંની ભૂકી એડ કરી શકાય.
અહીં લોટ સરસ રીતે બંધાઈ ગયો છે અને આ લોટને હવે રેસ્ટ આપવાની જરૂર નથી. તરત જ આપણે વડા વાળીશું. આપણે લઈશું હાથમાં થોડું તેલ અને લોટમાંથી આપણે વડા વાળીશું. જે સાઈઝના તમારે બનાવવા હોય એ સાઈઝના તમે બનાવી શકો છો. જો આ રીતે આપણે લુવો લઈ અને આંગળીની મદદથી આ રીતે ફ્લેટ કરી દેવાનું. બધા જ વડા આપણે આ રીતે વાળી લઈએ. આ વડા ઇન્સ્ટન્ટ બની જતા વડા છે. ઘરમાં આ બધી વસ્તુ હોય ને તો દસ મિનિટમાં ફરાળી નાસ્તો કે ફરાળી જમવાનું તૈયાર થઈ જાય છે. જો અહીં લોટમાંથી બધા વડા વાળી લીધા છે. હવે જઈશું આપણે ગેસ તરફ. અહીં ગેસ પર કડાઈમાં મેં તેલ ચડાવેલું છે. તેલને આપણે વડા વાળતી વખતે જ ગરમ કરવા મૂકી દેવાનું. ચેક કરી લઈએ તેલ ગરમ થયું છે કે નહીં. તેલ ગરમ થઈ ગયું છે અને આ વડા મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તળવાના છે, હાઈ ફ્લેમ પર તળવાના નથી. એક પછી એક આપણે ગરમ તેલની અંદર વડા એડ કરતા જઈએ અને તળતા જઈએ. થોડી વાર આ રીતે નીચેની સાઈડ કૂક થવા દેવાના છે અને ત્યાર પછી આપણે ટર્ન કરવાના છે. જુઓ, એકદમ ઇઝીલી બની જતા અને પંદર મિનિટમાં ફરાળી નાસ્તો તૈયાર થઈ જાય છે. અને સાથે ગ્રીન ચટણી કે દહીં કે ચા બહુ સરસ લાગે છે આ વડા. બીજી સાઈડ પણ આપણે ચડવા દઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર બંને સાઈડ ઉપર નીચે કરતા જઈ અને આપણે આવા બ્રાઉન કલરના વડા બનાવવાના છે. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે અને સ્વાદમાં તો એટલા સરસ છે કે એકવાર તમે બનાવશો ને તો જ્યારે પણ વ્રત ઉપવાસ હશે ને ત્યારે તમે આ જ વડા બનાવીને ખાશો. જુઓ હવે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. આ વડાને આપણે કાઢી લઈએ અને બધા જ વડા આ રીતે આપણે તળી લઈએ. જોઈ શકાય છે લુક વાઇઝ કેટલા સરસ બન્યા છે અને ટેસ્ટ વાઇઝ તો ખૂબ સરસ છે. લીલી ચટણી અને દહીં સાથે આપણે ફરાળી વડાને સર્વ કરી દઈએ. રાજગરાના લોટના ટેસ્ટફુલ અને મજેદાર ફરાળી વડા. આ ફરાળી વડાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.